સુરતના પાંડેસરાના વડોદ વિસ્તારમાં ગાંજાના કેસમાં આરોપીએ જૂના ઝઘડામાં એક યુવકની હાલ તલવાર અને ચપ્પુના ઘા ઝીકીને હત્યા કરવામાં આવી હતી.
આ મામલે પાંડેસરા પોલીસે ચાર આરોપીઓ અને કાયદાના સંઘર્ષમાં આવેલા ત્રણ સગીરોની ધરપકડ કરી છે. આરોપી અવધેશ સહાની તાજેતરમાં જ ગાંજાના ગુનામાં પાસા હેઠળ જેલમાંથી બહાર આવ્યો હતો. તલવાર અને ચપ્પુ વડે યુવક પર હુમલો કર્યો હતો. મૃતક સંદીપ ઉર્ફ તિસરી રાકેશસિંહ રાજપૂત વડોદ ગામના આવાસમાં રહેતો હતો અને છૂટક મજૂરી કરતો હતો. 4 સપ્ટેમ્બર 2025ના રોજ બપોરે આશરે 1:30 વાગ્યે સંદીપ વડોદ ગામ પાસે આવેલી ભોલી ટોકીઝ પાસેથી પસાર થઈ રહ્યો હતો. તે સમયે ગાંજા કેસના આરોપી અવધેશ સહાની અને તેના સાગરીતોએ તલવાર અને ચપ્પુ વડે તેના પર હુમલો કર્યો હતો. હુમલામાં સંદીપને પેટ, છાતી, પીઠ અને માથાના ભાગે ગંભીર ઇજાઓ થઈ હતી અને તેનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. Bureau report, Hind TV news, Surat.